આ બધા અહીંયા સેવડો બનાવે છે. અમારે જયેશભાઈને ખાવો હતો, બરાબર છે? તો જયેશભાઈ કે આપણે સેવડો બનાવી, સેવડો બનાવી છે મકાઈનો. તો જયેશભાઈને ખાવો હતો, તો પછી કીધું આપણે બધા બેને શું ખાવો, આ બધા બહુ ઝાઝો છે, બધાને આપણે ખવડાવીશું. પણ અહીંયા પછી નિશાળમાં અમે એવું નક્કી કર્યું કે ગામની સ્કૂલ છે ત્યાં બધા નાના નાના છોકરાઓને ખવડાવી એમ. અત્યારે ચોમાસું છે તો સેવડાની સિઝન છે.
મેં કીધું આ 5 ગુણ છે અને 5.5 છે, કરવા હું બેહી ગયા છે એમ. આ વાડી છે, મેં કીધું આ કાંઈ એનો પ્લાન છે નહીં ને એમ.
નહીં, આપણે જે આજ મકાઈ હતી તો એવું ઈચ્છા હતી આપણે ખાવો છે, કીધું આજ બધાને આપણે ખવડાવી એમ, આનંદ કરાવી. પછી 5 દોડે તો થાય નહીં આપણે. તો જયેશભાઈ કે હું મહેનત કરાવવા લાગે, તો નીલુભાઈ કે હું મહેનત કરાવવા લાગે. પછી અમારે વિપુલભાઈ નાકરાણી એ એમણે કીધું બધું મહેનત હું કરાવવા લાગે, તો કીધું હાલો ઉતારો, ભલે છોકરાઓ હોત ખાય.
જો જરી જરી આમ જરી જરી જ લેતે જવાનું, આખાની પકડવા આમ ચાર સોક ઠોકા પાડોમાં. હા, આમ લાઈન જ, આમ બબે લાઈન જ ભલે હાલે, પણ આમ હાલો. આને છે ને પટેલ, આપણે એવું લાગે ને તો થોડાક ડોડા રહેવા દેવાના છે ને પછી ભજીયા બનાવી નાખવા છે કાલે.
બરાબર. ભજીયા પાછા
ભજીયા આના થાય ને મસ્ત ભજીયા બને.
બનાવી છે કોણ?
આપણે જ બનાવવાના હોય ને, આપણે ક્યાં કોઈને બોલાવવાના છે?
છે છે હાન નો રાખવું છે.
હા, નો ડોડા હારા છે તો ભજીયા મસ્ત બનશે.
ડોડા મસ્ત છે આપણે. ખાવાનો હતો અમારે 5 જણા ને 4-5 જણા, જયેશભાઈ છે, નિલેશભાઈ છે, જયદીપભાઈ છે, ટીકુભાઈ છે અમારે, અને ખાસ કરીને વિપુલભાઈ નાકરાણી. એણે એવું કીધું મારે ઝાઝો જોહે, એટલે આપણે કીધું તો એને ઝાઝો જોહે તો આપણે સેવડો જ ઝાઝો બનાવો, ડોડા જ મેકવી લો ભલે ને ખાય. હા, એને એને શરીર પ્રમાણે એને કીધું, પણ આપણે એના શરીર કરતા વધુ બનાવી નાખ્યો છે.
જો મિત્રો, જયેશભાઈ તો શરીર વગાડીશ, પણ મેં વતન વગાડી. આમ જો એને બે વખત વગાડી, એવું મેં વગાડી છે.
વાગવાનું કારણ
ઉતાવળ.
આવે ને એ શરીર હતી.
ઉતાવળ છે. આપણે કોઈ દી ડોડા સોલ્યા નો, આજ પહેલી વાર આપણે સોલવા બેઠા છે.
છોકરાઓને ખવડાવવા હાટુ આપણે મહેનત કરી એટલે
આપણે સાથે સાથે છોકરાને પણ ખવડાવવા છે આપણે. પણ દોડો જવા તમે આમ છે ને વ્યવસ્થિત આમ જુઓ, મસ્ત મકાઈ છે. આપણને એમ થાય ના ના હજી હજી આપણે બધાને બોલાવીને ખવડાવી. મકાઈ જ એવી એવી છે.
આ તો શેકીને ખાવાની મજા આવ્યો છે.
હા, મસ્ત મકાઈ, મકાઈ મસ્ત છે. હવે સેવડો બન્યા પછી કેવી કે કેવો સેવડો પણ બન્યો છે એમ.
એ તો આ ભાઈ કે હે ને
હા, વિપુલભાઈ અમારે એને ઝાઝો જોતો હતો ને, એ કે મારે ઝાઝો જોહે.
આદુ મરચીન વઘાર મારીને મસ્ત બનાવવાનો, તીખા નાખીને વઘારશું ત્યારે તમને બતાવીશું ભાઈ કેમ વઘારાય એમ. વરસાદ આવે એવું લાગે નહીં, આવશે જ.
તો આપણે પછી આ ફેરવશું.
હવે ઘડીક વાર વાટ જોઈએ એમને, નકર ધીમે ધીમે ચાલુ રાખો કામ, નકર તો આ
અમારે જયેશભાઈ ડોડા પછી ડોડા, ડોડા પછી ડોડા ખેંચે જ જાય છે.
પેલું
હા, અને જયેશભાઈ બે હાથે વગાડેલું છે, પણ છતાં એ હિંમત નથી હારતો એને.
હિંમત નથી હારતા. હાલો હાલો, બીજું તપેલું એક ગોતજો હવે.
હાલો, થાળીઓ લઈ લો ઓલા. પણ
હાલો લઈ લે નીલું. હાલો
વરસાદે થોડીક આપણને વિઘન આપ્યું છે 5-10 મિનિટ પૂરતું. વરસાદ વયો જાય એટલે પાછું આપણે સોલવાનું કામ ચાલુ છે. કદાચ સાટા હોય જાય એવું લાગ્યું, આ ઊભા કર્યા છે ખાલી આપણને.
આખો ભરવાનું લાગે છે, ફૂલ ભરી દેવો છે એમ ને?
હા, આખું હો ભાઈ, ફૂલ ભરી દેવાનું છે.
હજી આવે ત્યાંથી તમે આયા આવી આવ્યા,
ત્યાં વરસાદ આવતો હતો, પછી વરસાદ આવ્યો એટલે અમારે સ્થાન ફેરવવું પડ્યું.
થોડો ખવડાવો જ છે આ ચોમાસાનો.
સેવડો એ કે ખાવો છે ને ખવડાવો છે, બે કરવું છે એમ, ખાવો છે ને ખવડાવો છે.
હા, મને એમ છે તમારે ખાવો હોય છે ને, તમે હાલી ગયા બહુ આગળ. હું
હા
તમે ખાવો તો 5 ડોડાનો ને ખવડાવો છો તમે અટાણે 3 ગુણનો.
હા, 3 ગુણ કમ્પ્લીટ.
સલામ છે પણ તમે.
3 ગુણ થઈને વજનમાં, એ વજનમાં આપ્યું છે અમને, બરાબર છે.
હા
5 મણ વજન કે છે. એટલે પછી પૂછ્યું કિલોમાં ડોડા કેટલા આવે, તો એને એવું કીધું છે 3 ની એવરેજ મેકીને હાલો, 3 ઉપર આવે પણ 3 ની એવરેજ મેકો.
તમારી હા
હાલો, હવે આજ પહેલી વાર બનાવ્યો છે, જો મજા આવે બધાને તો આગળ પાછો બીજો કાંઈક પ્રોગ્રામ કરશું.
હા હા ના ના, મજા જ આવશે ને. પણ આ કઈ 300 કિલો જેટલું એટલે બહુ મોટું કહેવાય એમ. મેં તો જોયું છે અટાણ સુધી કડાઈમાં બનાવે, પણ આ તો તમે તપેલા ને ડીશો ને લઈને બેસી ગયા. તો આ તપેલું તો જોવો કેવડું છે.
એ આખું ભરવાનું ગણિત છે અમારે.
ભરાયો ભરશો તમે ભરી દો.
કેમ થાય, ભરાઈ જાય ભાઈ?
અરે ભરાય જ જાય ને, તમારો જસબો જોઈને ભરાય જ જાય.
એટલે એમ તો કરી લે. હા, હવે નવે છે નવ. આપણે સોલવાનું કામ બધું પૂરું થઈ ગયું છે.
બરાબર.
અને હવે પછી આપણે ત્યાર પછી તપેલું મેકી અને વઘારવાનું કામ લેવાનું છે. એટલા આપણે ડોડા સોયલા છે, અડધા અડધા તો બીજા રાઉન્ડમાં પૂરો કરી દીધો છે એક રાઉન્ડ.
બીજા રાઉન્ડમાં એક રાઉન્ડ એટલો પણ પૂરો કર્યો.
આ બીજો રાઉન્ડ હતો.
અને આ પાસે ગાયને ખવડાવી ગયો, ગાય જ્યાં હોય ત્યાં.
આ ગાયને નાખવાના છે હવે.
તમારો ચૂલો ક્યાં છે?
સુલો અહીંયા જો આ બેલું મેકું ત્યાંથી આગળ સુલો છે આપણો.
એટલે અહીંયા દેશી ચૂલો કરવાનો છે એમ ને?
દેશી દેશી આપણે લાકડામાં.
લાકડામાં કરવાનો. તો લાકડા બાકડા એવું જ કઈ નથી દેખાતું,
હા, એ બધું છે આગળ. હાલો લાકડે જ આવી આગળ. જોવો, તમને એમ થઈ જાય કે અહીંયા તો એક જાન આવી તોય રસોઈ થઈ જાય.
એવું તો કઈ નથી, એવું બધું છે.
હા
તો તમે આ વખતે સારો ચેલેન્જ લીધો શું. અહીંયા લોકો સુધારતા લાગે છે એમ ને, મરચાં ને આદુ ને.
હા,
અરે નો જગે એવું થોડું બને ભલા માણા.
એટલે મરચું આમ કપાય એમ ને?
આમ મરચું કાપવાનું.
કેમ મરચા આમ ન હોય? કોઈ દી રહોડા કર્યા છે? હે, તો એટલે જ કઉ છું, શીખ હરખું. હાથમાં આમ પકડીને મસળી નાખવાના હોય.
એવું હોય.
હા હા, ચૂલા હારે વાતું કરવાની હોય એમ ત્યાં માથે ઊભા રહી ગયા છે. એટલે ચૂલો કેમ ઓટોમેટિક સામેથી બોલવાનો હોય
ભાઈ હાથીઓ લઈને આવ્યા છે.
ને, એટલે હજી નક્કી નથી થતું કે ચૂલો આજે જ હળગશે કે પછી.
ચેલેન્જ આજે જ પૂરી થાય કે કેદી પૂરી થાય હજી એ અમને ખબર નથી.
એટલે તો હજી ચૂલો હું થાય કે નહીં કોને ખબર છે.
જગી ગયો હવે, હવે જગી ગયો હવે. હા,
વાહ,
તોય જગી જાહે હવે.
પવન તો એટલે લાગશે જ.
પવન હું અહીંયા પવન આવતો નથી ને, એટલે આ જયેશભાઈ આપણે પવન નાખે છે એમાં.
હાલો તેલ.
આદુ.
એ પછી ન બોલાય, સમજદાર સમજે.
વિપુલભાઈ મને શીખવાડી દીધું બધું. ઝેન બનાવો, ઝેન નહીં સ્વામિનારાયણ.
ઉડે છે.
ધીમે ધીમે.
વઘાર ઓછો થાય.
તો પકડી લે, હાલો નાખવામાં.
પેલા ગાંઠું મળી આવો પટેલ, નોળવેલમાં.
હે?
નોળવેલમાં ગાંઠું મળી આવો.
આપણે ભાઈ એમાં
મારે ભાવ કેવડો છે? કાલ વાલા બોલ.
હાલે પટેલ ને ડોડા આવ્યા.
હા.
બીજો લઈ લે, ટીકુ લઈ લે વાટકી.
ત્રણ ચાર મૂકી દે ને એમાં.
હા, લઈ લે વાટકી.
તો બરે અહીંયા સેવ નાખતા જાઓ. હાલ લાલા, સેવ લાલા.
જો મિત્રો, આ ડોડાનો ચેવડો મેં ખેતરમાં બનાવ્યો છે, એક નંબર. આવો તમારે ખાવો હોય ને તો તમારે સરેસાની ગીરમાં જવું પડે હો.
કેમ લાગ્યો ટીકુભાઈ તમને?
સારો લાગ્યો સેવ વાડીમાં.
લાલા?
એકદમ સરસ.
ભાઈ સેલડી આવે કે કેવું લાગ્યું?
મસ્ત મસ્ત.
વાહ,
એકદમ સારો.
આપણો સેવડો મસ્ત લાગ્યો ને બધાને? તો સારું લ્યો.
ઈ વિડીયો ઉતારે. આધાર કાર્ડ લેતા જાજો યશવી બરાબર.
ચેવડો કેવો લાગ્યો?
લાડે લાડે હજી સારું.
હાલે તું ભાઈ સમસી મેકતો જતો, સમસી મેકતો જા. સમસી સેવ નખાય. ફટાફટ પાથર ભાઈ તું. આગળ આગળ પાથરતો જતું સીધા એક જણો ભરે પૂગી જાય પટેલ આમ.
હા, એક પણ ક્યાં ગયા વાટક્યા વાળા ભાઈ?
સોંબાવા માંડે એટલે આગળ ફટાફટ થઈ જાય. હાલો.
આમાં બે વાટક્યા છે.